અને સામે ફ્લેટ, એટલે એમને હવા અભ્યાસ બહુ સારો રહે એવો ફ્લેટમાં, સમજ્યા તમે? જો આ ફ્લેટ તૈયાર થશે એટલે એમનો બહારથી કંઈક આવો દેખાશે. મારી હે ગાડીની ચાવી તો જા ને હવે.
મારી છે. ના દોન.
આ તો અમારી ગાડી લઈ જવાની, લાય ચાવી લાય.
મારી ગાડી લઈ જાવે.
સ્વાગતમ સ્વાગતમ, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો આ vlog મેં અવારનવાર બનાવેલો જ છે પહેલાં, બટ શું ભાઈ કીધું હવે જવા દે ફરતી. પહેલાં બહુ હતા, રાતે હતા, તાણે કામકાજ ચાલતું હતું, એ vlog મેં પછી અપલોડ જ નથી કર્યો. કીધું જવા દે પછી અપલોડ કરીશ. એટલે અત્યારે શું અંદર અવાજ ગુંજે, મને બહાર જવા દો. અત્યારે પાર્થને અમે ફ્લેટનું કામ ચાલુ, તમે જોવા આવ્યા હતા. એટલે કીધું vlog બી બનાવી નાખું, ઘણા ટાઈમથી મેં vlog બનાવ્યો જ નથી એકચ્યુઅલીમાં, એટલે કીધું લાવો બનાવી નાખીએ. અને એ દિવસે જાણે અમે આવ્યા ને ત્યાં રાત હતી, એટલે પછી રાતે બહુ સરખું દેખાય એવું પણ નહોતું, એટલે પછી કીધું જવા દો, એ vlog નથી અપલોડ કરવો. એમાં આજે મેળ આવી ગયો. આપણે આજ રજા હતી અને વિશ્વકર્મા જયંતિની, કામ પણ આજ બંધ છે, વિશ્વકર્મા જયંતિ કંઈક છે આ વિશ્વકર્મા ભગવાન રિલેટેડ, તો રજા રાખી છે કારીગરોના, આજ રજા હોય બધું એમ ટૂંકમાં. એટલે હવામાં બહુ મસ્ત વ્યૂ આવે, રાતે એવો દિવસે આવે ને ત્યાં વ્યૂ જ નહોતો આવતો. તો જો અહીં સામે રહ્યો ને એમને સામે ખુલ્લું મેદાન છે, અને પેલી બાજુ બતાવે એક ઓક્સિજન ફાર્મ છે એએમસીનો, અને આ ગેટ અત્યારે ઉપર પીઓપીનું કામકાજ ચાલુ છે એમને. અને જો આ બધા વુડન પડ્યા છે, વુડન સીટ પડી છે, એ આ રીતના ફિટ કરશે અહીં કણ. આ ટીવીનું યુનિટ બને હતા અહીં કણ, અને આખો આ ઊભું છે. આ બેસિકલી એટલા માટે બનાવે છે કે શું સામેથી આપણે કોઈ એન્ટર થાય તો રસોડાનો ભાગ દેખાય નહીં, હજુ વચમાં પાર્ટીશન આવશે, શું ડેકોરેટ કરશે હજુ એને. ને આ છે આપણા પાર્થભાઈનો બેડરૂમ. એમાં જો આ છે એને કબર સેલ્ફ છે, એમાં કપડાને એવું બધું આવશે. એનું કપડાને એવું આવશે ને અમારે તારું કે બધા હોના હોનાના દાગીના મૂકવાના
ये बातें बताई नहीं जाती, नजर लग जाती है।
ખોલીને જ રાખીએ આપણા માટે આખો. તો જો અહીંથી વ્યૂ બહુ મસ્ત આવે. આ પહેલાં મેં આવતા ને ત્યાં તો આ બધું નહોતું, આ બધું તો હવે લાગ્યું. તો જો આ છે ને સામે એ ઓક્સિજન ફાર્મ છે એએમસીનો, એટલે અહીં કારણ કંઈ બનવાની શક્યતા જ નથી ભવિષ્યમાં. અને આ કામ બી કંઈ નથી બનવાનું, આ ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવેલું છે, I think private જ છે આ જમીન પણ. અને સામે ફ્લેટ, એટલે એમને હવા અભ્યાસ બહુ સારો રહે એવો ફ્લેટમાં, સમજ્યા તમે? જો આ ફ્લેટ તૈયાર થશે એટલે એમનો બહારથી કંઈક આવો દેખાશે. જો આ જો આ બાજુ ફ્લેટ છે, બધી બાજુ ફ્લેટ જ છે. આ લોકોને ફ્લેટમાં ઘેર પડે, પણ મને ખરેખર ફ્લેટમાં ઘેર જ નહીં પડતી રહેવાની, મજા ના આવે ફ્લેટમાં એટલી બધી.
પછી ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા.
થોડાક દિવસો પહેલા.
હે, આ ગાડીની ચાવી કોની હે?
મારી
તારી હે? એમ ના, મારી હે ગાડીની ચાવી તો.
મારી મારી છે.
જા ને હવે.
ના દોન.
આ તો અમારે ગાડી લઈ જવાની, લે ચાવી લાય.
મારી મારી ગાડી લઈ.
ચમ તમારે શું કરવું ગાડીને?
મારા મારા પપ્પા આપશે.
તારા પપ્પા હાંકશે? હે,
ઓ પકડો.
એમ નથી હાંકતા આવડે ગાડી, મને આવડે.
મને આવડે.
એમ
મારા મારા પપ્પા આવડે.
આવડે તારા પપ્પાને?
નહીં.
શું થયું? હે હે કાના, એ રેજો ચાવી, જા જા. આખો માઉન્ડ એટલે કે ટેકરો એક જાત, જો સામે દેખાય આ બધું નીચું કેટલું ઘણું ઊંડું આ બાજુ, અને આ ટેકરો છે આ બાજુ. એટલે અહીં કણ એ લોકો એક્સકેવેશન કરેલું ગઈ ગયા વખતે, આ વખતે અહીંથી ફરતી કરવાનું. આમ પાછળ જઈને બોલો તો હવે અનિલભાઈ,
સુધરી જા, સુધરી.
ચમ કાલ તમને બ્લોગમાં નાખ્યા એટલે.
તમારા ભાઈ ભરવા નીકળ્યા.
આ વ્યક્તિ મને કાયદા કાનૂન શીખવાડે આર્કેઓલોજી ના, કે બધા વિડીયો નહીં બનાવવાનો, આમ નહીં કરવાનું, ફલાણું નહીં કરવાનું, ઢોંગળું નહીં કરવાનું. અસર એટલે દસ રૂપિયા મૂકી દીધો મોટા પર. બોલો તો ખરા એ વડીલ. ઓય હવે વિડીયો બંધ કરી નાખો હવે તો બોલો. હવે ચેવા જોવે, વિડીયો બંધ કર્યો કે નહીં કર્યો? અમે તો અમે તો પણ તમારું ફેસ આવે તો ગયું.
તમે છે ને યુટ્યુબમાં વાયરલ કરો છો, રેવાય ગયો આવી.